ખર્ચે Swami Vivekanand lake ના બ્યુટિફિકેશન બાદ પણ આ લેકની હાલત બિસ્માર છે. આ તળાવને બ્યુટિફિકેશન કરવાનો મુખ્ય ઉદ્દેશ Mehsana ની સ્થાનિક જનતાને ફરવા હરવા લાયક સ્થળ મળે તે માટેનો હતો, પરંતુ લાખોના ખર્ચ કર્યા બાદ પણ ખાનગી એજન્સીને સંચાલન કરવા આપેલા આ લેકની હાલત બિસ્માર બની ગઈ છે. તળાવ મામલે વિરોધ પક્ષે ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યો છે. તળાવમાં ક્યાંય લાઇટના થાંભલા કે લાઇટો નથી અને બાળકોને રમવા માટેના સાધનો પણ તૂટી ગયા છે. તળાવમાં બોટિંગ શરૂ કરવાની વાતો વચ્ચે લેકમાં જંગલી વેલનો પણ જમાવડો જોવામાં આવી રહ્યો છે.
Mehsana નગરપાલિકા પરા તળાવ હોય, અટલ સ્પોટ હોય કે બાગ બગીચા હોય, એ બનાવી કરોડો રૂપિયા ખર્ચ કર્યા બાદ એજન્સીને સુપ્રત કરે છે. હાલનું પરાવ તળાવ પણ જોઈ લો કે Vivekanand lake, કે તે નગરપાલિકાએ કરોડો રૂપિયા ખર્ચ્યા, ત્યારબાદ એજન્સીને સોંપી દીધું. એજન્સીએ હાલ તેની જે મરામત કરવાની હોય, તેને સાફ સફાઈ કરવાની હોય, એની નિભાવણી રાખવાની હોય, એના નામે જીરો છે.
મેન્ટેનન્સનું એમને બે દિવસ પહેલાં કહેવડાવવામાં આવી ગયેલું છે. નગરપાલિકાના તળાવના જે કોન્ટ્રાક્ટર છે એમને આપણે મૌખિક એ લોકોને કહી દેવામાં આવ્યું છે અને એ જો નહીં કરે તો પછી લેખિતમાં આપણે નોટિસ આપવામાં આવશે અને પછી એમાં જરૂરી પગલાં લેવામાં આવશે.
દ્વારા લાખોના ખર્ચે કહી શકાય કે પરા પાસે આવેલ Swami Vivekanand lake ની જે છે તે બ્યુટિફિકેશન કરાયું હતું. તળાવનું આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે Swami Vivekanand lake ના દ્રશ્યો છે, અહીંયા આપ જોઈ શકો છો જે પ્રકારે બહારથી આવતી વખતે તો કોઈ પણ વ્યક્તિને એવું લાગે કે અંદરથી લેકનું ખૂબ જ સુંદર બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, પરંતુ બીજા તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે વોકવે જે બનાવવામાં આવે છે તેના ઉપર શું પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો બિલકુલ જાળી ઝાખડા અહીંયા જોવા મળી રહ્યા છે. ઝાડ જે વધારાના કાપીને અહીંયા જ નાખવામાં આવતા હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કોઈ પણ પ્રકારનો વોકવે અહીંયા દેખાતો નથી. બીજી તરફ આ ઝાડ કાપીને અંદરની બાજુ જ જે છે તે નાખવામાં આવ્યું હોય તે પ્રકારના પણ દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. અન્ય જે હું લાઇટના પણ દ્રશ્યો બતાવીશ કે લાઇટ સહિતના અહીંયા થાંભલાઓ તો છે, પરંતુ લાઇટ નથી જોવા મળી રહી. બિલકુલથી સહેલાણીઓ માટે કહી શકાય કે Mehsana વાસીઓ માટે જે પ્રજાજનો જે વેરો ભરે છે, લાખોનો વેરો જે છે તે પાલિકા ઉઘરાવતી હોય છે, ત્યારે પાલિકા દ્વારા જે આ ખાનગી એજન્સીને તળાવનું બ્યુટિફિકેશન કરીને જે છે તેને સંચાલક તરીકે ચલાવવા માટે આવ્યું આપવામાં આવ્યું હતું. દસ રૂપિયાની એન્ટ્રી ફી પણ રાખવામાં આવી છે. બીજી તરફના દ્રશ્યો બતાવીશ કે આ જે લેક છે, લેકની અંદર બિલકુલ જે વેલ ઉગી જવા પામી છે. એક તરફ તો જે છે તે બોટની બોટિંગની વ્યવસ્થા ચાલુ કરવાની વાતો નગરપાલિકા તંત્ર કરી રહ્યું છે, ત્યારે બીજી તરફ જે છે તે વરવી વાસ્તવિકતા જે છે તે આ લેકની સામે આવી રહી છે. અડધાથી ઉપરના લેકની અંદર જે છે તે આ જંગલી વેલ હાલમાં તો ઉગી ગઈ છે. બિલકુલ કોઈ પણ પ્રકારનું પાણી અહીંયા જોવું હોય તો જે છે તે દૂર જોવું પડે ત્યારે આપને નજર આવે કે આ ખરેખર વાસ્તવમાં આ લેક જ છે, પરંતુ દૂરથી ક્યાંક નજીક જઈને જુઓ ત્યારે ખબર પડે કે આ તો જંગલી વેલનો જમાવડો અહીંયા જોવા મળી રહ્યો છે. બીજી તરફ પણ આ વોકવે પૂરેપૂરો જે છે તે આપ જોઈ શકો છો, પૂરો વોકવે ઉપર જાળી ઝાકડા થઈ ગયા છે. ક્યાંય પણ જે છે તે ખુલ્લો રસ્તો જોવા નથી મળી રહ્યો. કહી શકાય કે સહેલાણીઓ માટે ખાસ તૈયાર કરવામાં આવ્યું છે. જે પ્રકારે તૈયાર કરાયું છે, લોકો અહીંયા કહી શકાય કે ફરવા આવતા હોય છે. Mehsana વાસીઓ માટે ફરવા માટેનું જે એક સ્થળ તરીકે વિકસાવવામાં આવ્યું હતું, પરંતુ કોઈપણ પ્રકારની વ્યવસ્થા જાળવણી અહીંયા ખાનગી એજન્સી દ્વારા ન કરવામાં આવતી હોય તે પ્રકારની જે છે તે દ્રશ્યો સામે આવી રહ્યા છે. નગરપાલિકા તંત્ર કહી શકાય કે માત્ર આ ખાડા કાન કરી રહ્યું હોય, ખાલી વાતો કરતું હોય તે પ્રકારની વાત સામે રહી છે. આ સમગ્ર મામલે નગરપાલિકાના પ્રમુખ સાથે વાત કરતા એજન્સીને નોટિસ આપવા સહિતની વાત કરી રહ્યા છે, પરંતુ જ્યારે લાખોના ખર્ચે આ બ્યુટિફિકેશન કરાયું તેના બાદ જે આ સંચાલકને સંભાળવા આપ્યું છે, ત્યારબાદ પાલિકા તંત્ર કેમ કોઈ પણ ધ્યાન નથી આપી રહ્યું? શું સંચાલક ખરેખર આની જાળવણી નિભાવ કરી રહ્યું છે કે કેમ, તે મામલે કેમ કોઈ તપાસ નથી કરવામાં આવી રહી? જ્યારે મીડિયામાં અહેવાલ રજૂ થાય છે ત્યારે મીડિયા જ્યારે તેમને તેમના સમક્ષ જાય છે, તેમને Zee ચોવીસ કલાક તેમને પૂછવાનો પ્રશ્ન કરે છે, ત્યારે તેવું જણાવી રહ્યા છે કે એજન્સીને નોટિસ આપવામાં આવશે, પરંતુ ત્યાં સુધી અત્યાર સુધી શું આ પાલિકાને આ દેખાયું જ નહીં હોય? પાલિકાના જે આ શાસકો છે તેમને કોઈ પણ પ્રકારના દ્રશ્યો શું જોવા નહીં મળ્યા હોય, તે પણ એક મોટો સવાલ ઉભો થવા જાય છે. Tejas Dave, Zee media, Mehsana.
ખ્યાતિ.